હેલો દોસ્તો, ફરીથી સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, મારો આજનો વિડીયો છે જો તમારા દાંત પીળા થઈ ગયા હોય તો એને વ્હાઈટ કરવાના ઘરેલું ઉપાયો. એના પહેલાં હું જણાવી દઉં કે જો તમે મારો વિડીયો પહેલીવાર જોઈ રહ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારા આવનાર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચલો હવે જાણીએ કેટલાક ઘરેલું ઉપાયો જેના દ્વારા તમારા દાંત તમે વ્હાઈટ કરી શકો છો. એમ તો પીળા દાંત થવાના કારણો ઘણા છે, પરંતુ ઘરેલું ઉપાયો દ્વારા તમારા પીળા દાંતને તમે વ્હાઈટ કરી શકો છો. જો તમારા દાંત પીળા થઈ ગયા હોય તો નારિયેલ તેલ, તલનું તેલ કાં તો જૈતુનના તેલથી તમે તમારા દાંત સાફ કરશો તો તમારા દાંત હંમેશા માટે વ્હાઈટ થઈ જશે. પરંતુ આ ઉપાય મહિનો કે બે મહિના સુધી કરવો જરૂરી છે. જો તમારા દાંતમાં સડો લાગી ગયો હોય તો આ ઉપાય કરો. તુલસીના સૂકા પાન લેવાના છે અને સંતરાની છાલ પણ સૂકી લેવાની છે. આ બંનેને મિક્સ કરીને એક ઝીણો પાવડર બનાવી લેવાનો છે અને ત્યારબાદ આ પાવડરને કઈ રીતે યુઝ કરવો તો આ પાવડરને બ્રશ કર્યા પછી યુઝ કરવાનો છે, એટલે કે બ્રશ કરી લો ત્યારબાદ હલકા હાથે આ પાવડરથી દાંત પર માલિશ કરો. આવું મહિનો કરવાથી તમારા દાંતમાં જે પણ સડો લાગ્યો હોય એ પણ દૂર થશે અને તમારા દાંત ચમકીલા બની જશે. સ્ટ્રોબેરી દ્વારા પણ તમારા દાંતને તમે વ્હાઈટ કરી શકો છો. સ્ટ્રોબેરીમાં મેલિક એસિડ હોય છે જેના દ્વારા તમારા દાંત સફેદ કરી શકો છો. એ સ્ટ્રોબેરીનો ચૂનો કરીને ટૂથબ્રશ સાથે આ સ્ટ્રોબેરીને ઘસવાનું છે પાંચ મિનિટ સુધી, ત્યારબાદ સારી રીતે ધોઈ નાખવાનું છે. આવું દરરોજ કરવાથી તમારા દાંત વ્હાઈટ થઈ જશે. કેટલાક લોકો તમાકુ, દારૂ, ગુટખા વગેરેનું સેવન કરવાથી કે સફાઈના અભાવને કારણે દાંત પીળા પડી જાય છે. દાંત સાફ કરવા માટે લોકો કેટલાક પ્રકારના કેમિકલનો યુઝ કરે છે, તેની દાંત પર ખરાબ અસર પડે છે. વય સાથે કેટલીક વખત દાંત પર ઇનેમલનું એક સ્તર જામતું જાય છે, તેનાથી દાંત પીળા પડી જાય છે. વિટામિન ડીની ઉણપ પણ એક કારણે થાય છે. જો તમારે તમારા દાંત સાફ કરાવવા હોય તો ડેન્ટિસ્ટ પાસે જઈને, એટલે કે દાંતના ડૉક્ટર પાસે જઈને ડેન્ટલ બ્લીચિંગથી તમારા દાંત પીળા થઈ ગયા હોય એને તમે વ્હાઈટ કરાવી શકો છો. જો તમારા દાંત પીળા થઈ ગયા હોય તો દૂધ અથવા તો દૂધની બનાવટો દ્વારા પણ દાંતની પીળાશ દૂર કરી શકો છો, પરંતુ ચા અને કોફીનું સેવન ન કરવું જોઈએ.
સવારે ઉઠીને બ્રશ કરવા જાઓ છો એ ટાઈમે તમે બ્રશ પર જે કોલગેટ વાપરતા હોય એ કોલગેટનો યુઝ કરો છો તો એ કોલગેટ લેવાનું છે બ્રશ ઉપર અને એ કોલગેટ ઉપર થોડી આ બેકિંગ સોડા નાખી દેવાનો છે એકાદ ચપટી જેવું, અને આ બેકિંગ સોડા અને કોલગેટ દ્વારા બ્રશ કરવાનું છે. આવું દરરોજ કરવાથી તમારા દાંત જે પીળા થઈ ગયા હોય એ વ્હાઈટ થઈ જશે. તમારા દાંત પર જિદ્દી પીળા ડાઘ થઈ ગયા હોય તો એપલ સાઇડર વિનેગર કે સફરજનનું વિનેગર દ્વારા પણ તમારા દાંત સાફ કરી શકો છો. આ લગાવવાથી તમારા જિદ્દીથી જિદ્દી ડાઘ પણ દૂર થઈ શકે છે. એપલ સાઇડર વિનેગરમાં નિકોટિન અને કેફીનથી થતા ડાઘને પણ દૂર કરી શકે છે. દાંત બિલકુલ સફેદ થઈ જાય છે. એપલ સાઇડર વિનેગરથી જ જો તમે દરરોજ કોગળા કરો તો પણ તમારા દાંત વ્હાઈટ થઈ જાય છે. તો દોસ્તો, આ હતો મારો આજનો વીડિયો. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને જરૂરથી એક લાઇક આપજો, જેથી કરીને મારો વીડિયો બનાવવાનો ઉત્સાહ વધતો જ રહે. Thank you for watching.